કંઈક કરી બતાવવાની હેમ, આંખમાં હજારો સપના અને અઢળક હિંમત અને સાહસ સાથે બેટી બચાવો બેટી પઢાઓ આ પંક્તિને સાર્થક કરવા માટે કાશ્મીરથી કન્યાકુમારીના સફરે નીકળી પડી છે આ હરિયાણાની યુવતી. તો નિહાળીએ અમારો વિશેષ અહેવાલ. આમ તો દરેક લોકો અને સામાજિક સંસ્થાઓ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓને પ્રોત્સાહિત કરવા અનેક કાર્યક્રમો કરે છે, પરંતુ હરિયાણાની એક એવી યુવતી જે એકલી કાશ્મીરથી કન્યાકુમારીના સફર પર નીકળી પડી છે અને એ પણ સાયકલ પર. જી હા, હરિયાણાની વતની એવી આ યુવતી બેટી બચાવો બેટી પઢાઓની હરિયાણાની બ્રાન્ડ એમ્બેસેડર છે અને દીકરીઓ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે બેટી બચાવો બેટી પઢાઓના મેસેજ સાથે કાશ્મીરથી કન્યાકુમારીના પ્રવાસની પંદરમી જુલાઈથી શરૂઆત કરી છે અને દરરોજ એકસો દસથી બસો કિલોમીટરનું અંતર કાપી કુલ પાંચ હજાર કિલોમીટરનો પ્રવાસ ખેડી કાશ્મીરના ખાંડરગુલા ખાતે સફરનું સમાપન કરશે. આ દરમિયાન ગુરુવારના રોજ તે સુરત ખાતે આવી પહોંચી હતી, જ્યાં સુરતના લોકો દ્વારા તેનું સન્માન કરી તેના સાહસને બિરદાવ્યું હતું. કેમેરામેન આશીષ તિવારી સાથે સુરજ મિશ્રા, Azad News, સુરત.